ભારત સરકારના ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજમંત્રી શ્રી ગિરિરાજસિંહના અધ્યક્ષતામાં હારીજ તાલુકાને રોડા ગામ ખાતેથી લાભાર્થી સંપર્ક અભિયાન યોજવામાં આવ્યો હતો, જેમાં કેન્દ્રીય મંત્રીશ્રીના હસ્તે સખી મંડળની બહેનોએ સત્કારવામાં આવી હતી. ત્યારબાદ કેન્દ્રીય મંત્રીશ્રીએ બહેનોને મળતા સરકારી યોજનાઓના વિવિધ બાબતે સંવાદ કરી માહિતી મેળવી હતી. રોડા ગામે ઉપસ્થિત બહેનોને સંબોધતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આપણે ભાગ્યશાળી છીએ કે આપણને વડાપ્રધાન સ્વરૂપે નરેન્દ્રભાઈ મોદી મળ્યા છે, જેઓનું ધ્યાન હંમેશા દેશના વિકાસ તરફ હોય છે. નાગરિકોને સારું સ્વાસ્થ્ય સુવિધાઓ મળે એની ચિંતા પણ સરકાર કરી રહી છે. દેશની મહિલાઓનો વિકાસ થાય એ માટે પણ અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ સરકાર દ્વારા ગરીબોને ગરીબી રેખામાંથી બહાર લાવવાનું કામ કરવામાં આવ્યું છે એમ મંત્રીશ્રીએ જણાવ્યું હતું. આ પ્રસંગે સંગઠનના હોદ્દેદારો સર્વશ્રી ડોક્ટર દશરથજી ઠાકોર, શ્રી નંદાજી ઠાકોર, શ્રી પોપટજી ઠાકોર, ગામના આગેવાનો અને બહોળી સંખ્યામાં સખી મંડળની બહેનો અને મહિલાઓ ઉપસ્થિત રહી હતી.